પ્રાંતિજ મામલતદાર કચેરીમાં ઈ-ધરાનો કરાર આધારિત પટાવાળો 2 હજારની લાંચ લેતા રંગેહાથ ઝડપાઈ ગયો છે. જેમાં પ્રાંતિજ ખાતેની ઈ-ધરા કચેરીમાં સર્વે નંબરોની જૂની નોંધો કાઢી આપવા માટે કર્મચારીઓ 1000થી 2000 સુધીની લાંચ લેતા હોવાની માહિતી મળતા ગાંધીનગર એસીબીએ ડિકોયરની સહાય લઈ સર્વે નંબરોની જૂની નોંધો કાઢી આપવાના 2000 રૂપિયા નક્કી કરી પ્રાંતિજ મામલતદાર કચેરીની પાછળના પાર્કિંગમાં જ પૈસા લેતા કરાર આધારિત પટ્ટાવાળા રાજેન્દ્રસિંહ ઝાલાને રંગેહાથ ઝડપી લીધો હતો. ગુજરાત રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયે રાજ્યની તમામ શાળાઓ માટે નવી સુરક્ષા વ્યવસ્થા લાગુ કરી છે. આ નિર્ણય ડીજીપી આઈજીપી કોન્ફરન્સ 2024માં વડાપ્રધાન અને કેન્દ્રીય ગૃહમંત્રી દ્વારા આપવામાં આવેલા 108 સૂચનોના ભાગરૂપે લેવામાં આવ્યો છે. જેમાં નવી વ્યવસ્થા અનુસાર સરકારી, અર્ધ સરકારી અને ખાનગી શાળાઓમાં વિદ્યાર્થીઓના પ્રવાસ, ટૂર, પિકનિક કે મુલાકાત દરમિયાન બે ગણવેશધારી પોલીસ કર્મીઓની હાજરી ફરજિયાત રહેશે. સાથે જ ગુજરાત રાજ્યની તમામ શાળાના આચાર્યોએ આ વ્યવસ્થા માટે સ્થાનિક પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવાનો રહેશે. મૂળ ગુજરાતના કચ્છના વતની, ગુજરાત હાઈકોર્ટના તત્કાલીન જજ અને હાલ કર્ણાટક હાઈકોર્ટના ચીફ જસ્ટિસ નિલય વી અંજારિયા સહિત ગુવાહાટી હાઈકોર્ટના ચીફ જસ્ટિસ વિજય બિશ્નોઈ અને બોમ્બે હાઈકોર્ટના જસ્ટિસ એ.એસ. ચંદુરકરને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સુપ્રીમ કોર્ટના જજ તરીકે નિમણૂક કરવાની મંજૂરી આપી હતી. જેને લઈને સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ બી.આર. ગવઈએ ગુજરાતના જસ્ટિસ નિલય અંજારિયા સહિત ત્રણ જજોને સુપ્રીમ કોર્ટના જજ તરીકે શપથ અપાવ્યા હતા. ત્યારે ગુજરાતના વધુ એક જજની સુપ્રીમ કોર્ટમાં નિમણૂક થતાં રાજ્યના ન્યાયતંત્રમાં ખુશીની લાગણી જોવા મળી હતી.